ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં જે મહત્વપૂર્ણ અપડેટો આવી છે તેના વિશે ડિસ્કસ કરી લઈએ. મોડી રાત્રે જે ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે જીએસએસબી તરફથી, એનો વિડીયો અવેલેબલ છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો અને વિડીયો ચેક પણ કરી શકો છો. ડીવાયએસઓ મામલતદાર બાબત અચાનક ખૂબ જ મહત્વપૂર્ણ લેવાયો છે નિર્ણય. જે મિત્રો ભરતીના ફોર્મ ભર્યા છે તે ખાસ એકવાર જોઈ લે. જીએસએસબી તરફથી ગ્રુપ બી સીસીઈ માટેની જે ભરતી હતી તેની સવાર સવારમાં મહત્વપૂર્ણ અપડેટ છે. આ ઉપરાંત જીએસએસબી તરફથી દોસ્તો, એક ખૂબ જ મોટી વર્ષની સૌથી અને જે નવી ભરતી આવી છે એ ચોવીસ જુલાઈથી એના ફોર્મ ભરવાના હાલ તો શરૂ થયા નથી લગભગ, તો ચોવીસ જુલાઈએ આ મહત્વપૂર્ણ અપડેટ આવી હતી, તેનો વિડીયો બનાવ્યો છે. મારા હિસાબે જરૂરથી એકવાર ચેક કરી લેજો. વિદ્યા સહાયકની જે ભરતી છે તેની પણ મહત્વપૂર્ણ અપડેટ છે. ખાસ કરીને વિનંતી કરું છું કે વિડીયો જોવાનું ભૂલતા. જીએસએસબી તરફથી વધુ એક ભરતીની જાહેરાત આવી છે, જેનો ક્રમાંક છે ત્રણસો ને તેતાળીસ. જે નવી ભરતીની જાહેરાત આવી છે, GSSB new bharti two thousand twenty five, એ સ્થાપત્ય madadnish વર્ગ ત્રણ અંગેની જાહેરાત છે. વિગતવાર સૂચનાઓની વાત કરીએ તો ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળના મુખ્ય સ્થપતિ અને નગર નિયોજન કચેરી ગાંધીનગર હસ્તકના સ્થાપત્ય madadnish વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકવીસ જગ્યાઓ ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેના ફોર્મ તમે ચાર ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ દરમિયાન ઓનલાઈન માધ્યમથી એટલે કે ઓજસ પર ભરી શકશો. આગળ વધીશું દોસ્તો, અહીંયા જે એકવીસ જગ્યાઓ પર ભરતી આવી છે તેની અંદર પુરુષ ઉમેદવારોની વાત કરીએ તો અહીંયા દસ જગ્યાઓ બિન અનામત કેટેગરી માટે છે, બે જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરી માટે, એક જગ્યા અનુસૂચિત જાતિ અને ત્રણ જગ્યા અનુસૂચિત જાતિ, એસઈબીસી માટે પાંચ જગ્યા રિઝર્વ છે. મહિલાઓની વાત કરીએ, ત્રણ જગ્યા ઓપન કેટેગરી માટે છે, અનુસૂચિત જાતિ માટે એક, એસઈબીસી માટે એક જગ્યા છે, જ્યારે અનુસૂચિત જાતિ, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે એક પણ જગ્યા વેકેન્સી નથી. શારીરિક અશક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જીરો વેકેન્સી છે અને માજી સૈનિક ઉમેદવારો માટે અહીંયા બે વેકેન્સી પર જાહેરાત આવી છે. વધુ આગળ વાત કરીશું દોસ્તો, આ ભરતીની અંતર્ગત ભારતના નાગરિકો આ ખૂબ જરૂરી છે. એજ લિમિટેશનમાં અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એજ અઢાર વર્ષથી ઓછી અને પાંત્રીસથી વધારે હોવી જોઈએ નહીં. વયમર્યાદામાં અહીંયા લિમિટેશન અને છૂટછાટ આપવામાં આવી છે, જેમાં મહત્વપૂર્ણ છે ચાલીસથી વધારે તમારી એજ હોવી જોઈએ નહીં સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવાર અને અનામત કેટેગરીના પુરુષ ઉમેદવાર. એના સિવાય દરેકની એજ લિમિટેશનમાં પિસ્તાલીસ વર્ષ સુધીની મહત્તમ એજ લિમિટેશન આપવામાં આવી છે, એનાથી વધારે તમારી એજ હોવી જોઈએ નહીં. પગાર ધોરણ તમને પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણીસ છસો, જ્યારે પાંચ વર્ષ પછી સંતોષકારક કામગીરી જણાશે તો સાતમા પગાર પંચ પ્રમાણે ચુમ્માલીસ નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો લેવલ આઠ પ્રમાણે પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર રહેશે. શૈક્ષણિક લાયકાત વાત કરીએ તો possess bachelor degree in architecture, આર્કિટેક્ચરમાં bachelor degree હોવી જરૂરી છે. બેઝિક નોલેજ હોવું જોઈએ કોમ્પ્યુટરનું અને એડિક્વેટ નોલેજ ઓફ ગુજરાતી અને હિન્દી બોથ, હિન્દી અથવા તો ગુજરાતીનું બંનેનું જે નોલેજ છે તમારા પાસે હોવું જરૂરી છે.
આગળ વધીશું દોસ્તો, અહીંયા જે રિઝર્વ કેટેગરીના ઉમેદવારો છે તેમના પાસે પોતાના ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, જેથી કરીને આગળ જતા તકલીફ ના થાય ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે. આગળ વધીએ દોસ્તો, અહીંયા જે અન્ય ઇન્ફોર્મેશન આપવામાં આવી છે દિવ્યાંગ ઉમેદવારો માટે, માજી સૈનિક ઉમેદવારો માટે અને વિધવા ઉમેદવારો, આ ઉપરાંત જે રમતગમતના વધારાના ગુણ મેળવવા માંગતા હોય એ ઉમેદવારો, દરેક માટે અહીંયા ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે. તો દરેક ઉમેદવારો પોતાને લગતી માહિતી જરૂરથી વાંચી લે. તમને જીએસએસબીની વેબસાઇટ પર આ પીડીએફ ડાઉનલોડ કરવા મળી જશે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ અઢાર ઓગસ્ટ રાખવામાં આવી છે. કોમ્પ્યુટર વિશે આપણે વાત થઈ ગઈ, ધોરણ દસ અને બારમાં કોમ્પ્યુટરનો વિષય સાથે પાસ કરેલી હોવી જોઈએ અથવા કોમ્પ્યુટર વિષય ના હોય તો કોમ્પ્યુટરનું અલગથી તમારે સર્ટિફિકેટ મેળવવાનું રહેશે. અન્ય અને દોસ્તો, એ પણ તમારે જે નિમણૂક મેળવતા મેળવતા પહેલાં આ સર્ટિફિકેટ અચૂક રજૂ કરવાનું છે. અરજી કરવાની રીતની વાત કરીએ તો ચાર ઓગસ્ટથી અઢાર ઓગસ્ટ દરમિયાન ojas dot Gujarat dot G O V dot ઇનની website પર તમે અરજી કરી શકશો. વધારે માહિતી તમને આ જે પીડીએફ છે એમાંથી મળી જશે. પરીક્ષા ફી બિન અનામત માટે પાંચસો અને અનામત વર્ગ માટે ચારસો. દોસ્તો, આ પરીક્ષા તમે જો ઉપસ્થિત રહેશો, આપશો તો તમને પરીક્ષા ફી પરત મળવાપાત્ર છે. તો આજની માહિતીમાં આટલું રાખીએ છીએ. ફરીથી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય.